अभी एक फैशन हो गया है, आंबेडकर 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 आंबेडकर। इतना नाम अगर भगवान का लेते तो सात जन्मों तक स्वर्ग मिल जाता।
લોકો ભારતીય દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ આંબેડકર વિશે એકદમ તોછડી ભાષામાં ઠટ્ટા મસ્કરી કરતા હોય એ રીતે ભારતની રાજ્યસભાની અંદર ખોટા શબ્દો બોલે અને
દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા દેશના બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાન મુદ્દે સમગ્ર દેશમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. સંસદના બંને ગૃહોમાં હોબાળો મચ્યો અને હવે રોડ ઉપર પણ આક્રોશ ઠલવાઈ રહ્યો છે. કોંગ્રેસ સહિતનું વિપક્ષ અમિત શાહના રાજીનામાની માંગ સાથે આક્રમક થઈ ગયું છે. રાજપીપળામાં પણ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આજે આંબેડકર ચોક ખાતે સૂત્રોચ્ચાર કર્યા હતા અને ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગણી કરી હતી.
બીજેપી અને આરએસએસ એ વર્ષોથી આ સંવિધાનના વિરોધી રહ્યા છે. એ વાત હું એટલા માટે કહેવા માંગુ છું કે જ્યારે ત્યારે જે તે સમયે આ લોકોએ સંવિધાનની હોળી કરેલી અને મનુસ્મૃતિ દાખલ કરવાનો એ લોકોનો પ્રયત્ન હતો, પણ ભારતની જનતા એટલી બધી જાગૃત છે કે જેમણે બે હજાર ચોવીસના ઇલેક્શનમાં ચારસો પાર ચારસો પાર કરતા હતા. જો ચારસો પાર થઈ ગયું હોત તો આ અત્યારે બંધારણ પણ જોખમાઈ ગયું હોત એવું મને લાગે છે.
ના બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ આંબેડકર વિશે એકદમ તોછડી ભાષામાં ઠટ્ટા મસ્કરી કરતા હોય એ રીતે ભારતની રાજ્યસભાની અંદર ખોટા શબ્દો બોલે અને આવું સખત આવું ખોટું અપમાન કરે, તો મારી તો માંગણી છે આપણા માધ્યમથી, એમ જોવા જાય તો ભારતીય જનતા પાર્ટીને મારી એમને વિનંતી છે કે આવા ખોટા માણસને સભ્યપદેથી દૂર દૂર કરે, એમને રાજ્ય સંસદમાંથી પણ દૂર કરે. જો એમ નહીં કરવામાં આવે તો અમે એવું માનીશું કે ભારતીય જનતા પાર્ટી પણ અમિત શાહની વિચારધારા સાથે સામેલ છે એવું અમારું માનવું છે.
કોંગ્રેસ અતિ ઉગ્ર અને અતિ ઉગ્ર આંદોલન આપશે અને આ મુદ્દો ક્યારે પણ ઢીલો કરવામાં નહીં આવે.
ભારતની જે સંસદ છે એ સંસદની અંદર બાબા સાહેબ આંબેડકરનું રાજ્યના દેશના ગૃહમંત્રી એવા અમિત શાહે એમનું અપમાન કરેલું છે. રાજ્યસભામાં એમને આંબેડકર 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 એવા શબ્દોનો વારંવાર ઉપયોગ કરી અને એવું કહેવામાં આવેલું કે આટલું તમે નામ ભગવાનનું લીધું હોય તો તમે સાત જન્મ સુધી તમારે એમાંથી મુક્તિ મળી જાય. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને એમની ટીમ હતી અને એ ટીમે બંધારણ એવું ઘડ્યું છે કે જેમાં નાત જાતનો કોઈ પણ પ્રકારનો ભેદભાવ નહોતો અને તમામ લોકો માટે આ સંવિધાનની અંદર, જેના કારણે જ આપણે આજે અત્યારે પણ બોલી શકીએ છીએ, એવા બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરવામાં આવેલું છે, જેના કારણે સમાજના તમામ વર્ગ આ બાબતે અમિત શાહ ને વખોડી નાખે છે.
अभी एक फैशन हो गया है, आंबेडकर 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 आंबेडकर। इतना नाम अगर भगवान का लेते तो सात जन्मों तक स्वर्ग मिल जाता।
माफी मांगो, माफी मांगो, बाबा साहेब का अपमान, बाबा साहेब का अपमान, बाबा साहेब का अपमान।